નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. બાટવા પાસે થયેલ રૂપિયા 1 કરોડની લૂંટનો ભેદ ઉકેલતી પોલીસ. ફરિયાદીના ભાઈને જ અમદાવાદથી દબોચી લીધો. 1 કરોડ 90 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. ફરિયાદી બંધુએ જ ષડયંત્ર રચ્યું હોવાની શંકા બાદ પોલીસની પ્રશંસનીય કામગીરી. jain સમાજના પાવન પર્વ પર્યુષણની સમાપ્તિ. કોકો બેંક દ્વારા તપ કરનાર સાધકોને parna કરાવી સૌને પાઠવવામાં આવ્યા micchamidukkadam. rushipacham નિમિત્તે ફરી એકવાર દામોકુંડે શાહી સ્નાન અને તર્પણ વિધિનો મહિમા ગુંજ્યો. 35,000થી વધુ ભાવિકો ઉમટી પડ્યા. ભૂતનાથ મંદિર દ્વારા ગૌશાળાનું નિર્માણ કરવામાં આવશે. લાભાર્થે 2 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું થશે આયોજન. અને જુનાગઢ શહેરમાં ઠેર ઠેર ગણેશજીની આરતી સાથે સિદ્ધિ વિનાયક દેવની થઈ રહી છે ભક્તિવંદના. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.